લોકસભાની ચૂંટણીને માંડ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. કોઈ કહે છે એપ્રિલમાં ચૂંટણી થશે તો કોઈ કહે છે મેમાં ચૂંટણી થશે, પરંતુ એટલું સાફ છે કે ચૂંટણીમાં હવે ખૂબ જ ઓછો સમય રહ્યો છે. લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, પરંતુ જે આ તૈયારીઓ પહેલાંથી જ જે સીટ પર તૈયારીઓ શરૂ થઈ ગઈ હતી અને તેને હોટ સીટ માનવામાં આવતી હતી એ છે ભરૂચની લોકસભા સીટ, જેને લઈને આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, ત્રણેય ક્યાંક ને ક્યાંક ખેંચતાણ કરતા હતા. તેની વચ્ચે જ હવે મનસુખ વસાવાનું એક નિવેદન સામે આવ્યું છે. પહેલે મનસુખ વસાવાએ મુમતાઝ પટેલને મજબૂત ઉમેદવાર કહ્યા હતા. હવે તેઓ પોતે કહી રહ્યા છે કે ભાઈ, જે bharuch loksabha સીટ છે ત્યાં કોંગ્રેસનું કશું જ નથી રહ્યું, મુમતાઝ પટેલ હોય કે કોઈ બી હોય કંઈ ફરક નથી પડી રહ્યું. હવે જે મનસુખ વસાવાના જે શબ્દો chaitar vasava માટે હોય કે મુમતાઝ પટેલ માટે હોય, બંને માટે બદલાઈ ચૂક્યા છે. શું છે સમગ્ર ઘટના, શું કહ્યું છે મનસુખ વસાવાએ, તેના વિશે હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. Mansukh Vasava પોતાના નિવેદનોને કારણે હંમેશા જ ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે હવે ફરી એક વખત એમણે જે નિવેદન આપ્યું છે તેને લઈને ફરી ચર્ચાઓ જાગી ચૂકી છે. હાલ તો જ્યારે કોંગ્રેસની સમિતિ મળી હતી, એટલે કે કોંગ્રેસની એક મિટિંગ મળી હતી, જેની અંદર મુમતાઝ પટેલે ચૂંટણી લડવાને લઈને જે વાત કહી હતી તે પણ ચર્ચાનો વિષય બની ચૂક્યો હતો. તેમણે એક ટ્વીટ કર્યું હતું અને તે ટ્વીટની અંદર તેમાં એક પ્રતિજ્ઞા બતાવી હતી કે દરેક કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભરૂચમાં ચૂંટણી જીતવાની પ્રતિજ્ઞા લીધી છે અને અહેમદ સ્વર્ગસ્થ અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ આપવાની વાત તેમણે કહી હતી. અહીંથી ફરી એક વળાંક આવ્યો કે બીજી તરફ, કારણ કે એક તરફ ઇન્ડિયા ગઠબંધનની વાતો થાય છે, આમ આદમી પાર્ટી પહેલેથી જ તૈયારીઓ કરી ચૂકી છે કે bharuch સીટ પરથી ચૈતર વસાવાને ચૂંટણી લડાવશે. બીજી તરફ હવે મુમતાઝ પટેલે પણ મોરચો ખોલી દીધો છે. મુમતાઝ પટેલ પણ હવે ક્યાંક ને ક્યાંક ભરૂચના વિસ્તારોમાં જઈને લોકોને મળી રહ્યા છે, સભાઓ કરી રહ્યા છે. તો છેલ્લા કેટલાક દિવસોથી હવે મુમતાઝ પટેલ પણ એક્ટિવ જોવા મળી રહ્યા છે. તો હવે જોવાનું એ છે કે આ જે ભરૂચનું કોકડું છે એ તો ગૂંચવાઈ ગયું છે અને બીજી તરફ હવે જે સાંસદ, જે ભરૂચના હાલના સાંસદ છે તે પણ તેમના નિવેદનોમાં જ ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝન દેખાઈ રહ્યું છે. કારણ કે એક તરફ પહેલે એ કહેતા હતા મુમતાઝ પટેલ મજબૂત ઉમેદવાર છે અને હવે જ્યારે મુમતાઝ પટેલ પ્રચાર કરી રહ્યા છે તો કહી રહ્યા છે કે કોંગ્રેસનો કદાચ કાર્યકર્તા હશે પરંતુ એમનો જનાધાર નથી, અને એ જ તર્ક કે અમારા પાસે વિધાનસભાઓ, જે ભરૂચની જે તમામ વિધાનસભા છે dediyapada ને છોડીને છ વિધાનસભાઓ તેમની પાસે છે. Mansukh Vasava ખૂબ સારી રીતે જાણે છે કે આ ભારતીય રાજનીતિ છે ને ભારતીય રાજનીતિમાં છ મહિના નહીં, ઘણી વખત ત્રણ મહિનામાં જ ખેલ પલટાઈ જતો હોય છે. ખેલ પલટાઈ જાય પછી બાજી હાથમાં નથી રહેતી, કદાચ એનો પણ ડર હોય અને એટલા માટે જ તેમણે કંઈક આવા નિવેદન આપ્યા. તેમણે ચૈતર વસાવાને લઈને પણ કહ્યું કે chaitar vasava હોય કે કોઈ પણ હોય તે તેમની પાર્ટીનો વિષય છે, કોઈ પણ આવશે, જીત ભાજપની થશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. જોકે તેઓ ભાજપમાંથી છે એટલે ભાજપની જીતનો જ વિશ્વાસ વ્યક્ત કરે સ્વાભાવિક છે. આપ સાંભળો પ્રથમ કે આજે Mansukh Vasava છે તેમણે શું કહ્યું હતું.
જો લોકસભાની ચૂંટણી ગણતરીના દિવસોમાં જાહેરાત થવાની છે, એને લઈને બધી જ પાર્ટીના લોકો પોતપોતાની રીતના ચૂંટણી લડવા માટે તૈયારી કરે અને ઉમેદવારોની પણ જે ઈચ્છા હોય તે બધા લોકો ઉમેદવાર તૈયાર થાય અને વિરોધ પક્ષો પણ ભાજપની સામે મજબૂત ઉમેદવાર આપવા માટે એ પણ ગઠબંધન માટે પ્રયાસો કરે એ સ્વાભાવિક છે. પરંતુ bharuch loksabhaને લાગે વળગી છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીના કેજરીવાલ નેત્રંગ મુકામે આવ્યા અને જાહેર સભામાં chaitar vasavaને ઉમેદવાર તરીકે જાહેર કર્યા. થોડા દિવસ પછી કોંગ્રેસે મુમતાજબેન અથવા તો કોઈ પણ કોંગ્રેસનો ઉમેદવાર હશે એ રીતના એમની જાહેરાત કરી છે. અને સાથે રહીને બે દિવસ પહેલાં મુમતાજબેન adivasi નેતા બીટીપીના જે કરતા હતા છોટુભાઈ વસાવાને એ એમના નિવાસસ્થાને જઈને મળ્યા અને છોટુભાઈએ પણ એમને એમના ટેકો આપવાની વાત કરી છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી આનાથી જરા પણ ચિંતિત નથી, એટલા માટે કે ભૂતકાળમાં પણ આવા ગઠબંધનો થયા છે. છોટુભાઈ પણ ખુદ અનેક લોકોને ભૂતકાળમાં અલગ અલગ રીતના એમને જેમને યોગ્ય લાગે તેવા લોકોને સમર્થન કર્યું છે. છતાં પણ એ લોકો ભાજપની સામે એ ફાવ્યા નથી. અને હવે તો પહેલાં કરતાં અમારી પરિસ્થિતિ ઘણી ખૂબ સારી છે. સંગઠન એટલું બધું અમારું મજબૂત છે કે પેજ પ્રમુખને શક્તિ કેન્દ્ર સુધી અમે કામ કર્યું છે. ગામે ગામ અમારો કાર્યકર્તા જે છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને સાતમાંથી છ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે. જ્યારે સામે પક્ષે એ સ્થિતિ નથી. આજે કોંગ્રેસ કોંગ્રેસ મુમતાજબેન પટેલ ભરે એક અમર અહમદ પટેલના દીકરી છે, પરંતુ આજે કોંગ્રેસનું અસ્તિત્વ bharuch જિલ્લામાં નથી અને એમની પાસે એક પણ ધારાસભ્ય પણ નથી, તાલુકા પંચાયત પણ નથી, નગરપાલિકા પણ નથી. હશે ગામે ગામે એમના કાર્યકર્તા હશે, સ્વીકારું છું. આજે સાચી વાત આપણે સ્વીકારવી જ પડે રાજનીતિમાં છે કે સામે કશું જ નથી એવું માની લેવાની પણ જરૂર નથી. છે કોંગ્રેસના ગામે ગામ જૂનું સંગઠન છે, જૂના એમના કાર્યકર્તા હશે, પૂર્વ ધારાસભ્ય બી હશે, બધું જ. પણ જે વર્તમાન પરિસ્થિતિમાં એ ભાજપની સામે કોઈ ટકી નથી શકવાના.
તો ટૂંક સમયમાં જ લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. ટૂંક સમય એટલે કે મહિના બે મહિનાની અંદર જ લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ શકે છે, આચારસંહિતા લાગુ પડી શકે છે અને ત્યારબાદ મે અથવા એપ્રિલમાં, વધુમાં વધુ જૂન સુધીમાં ચૂંટણી યોજાઈ શકે છે. તો હવે તમામ પક્ષોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. હવે જોવાનું છે કે આગળ જે ઘાટ છે કેવો સર્જાય છે, કારણ કે bharuch તો પહેલેથી જ જે હોટ સીટ હતી એવી સીટ છે કે ત્યાં ત્રણેય તરફથી દાવેદારો પોતપોતાની જીતોના દાવા કરે છે. અને હવે પહેલાં તો ફક્ત chaitar vasava અને Mansukh vasava હતા. હવે એમાં એક ત્રીજી વ્યક્તિ આવી ગઈ છે અને તે છે મુમતાઝ પટેલ, જે સ્વર્ગસ્થ અહેમદ પટેલના દીકરી છે અને તેઓ પણ ક્યાંક ને ક્યાંક એવો દાવો કરી રહ્યા છે કે લોકો અમને જીતાડીને સ્વર્ગસ્થ અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ આપશે. આવી વાત મુમતાઝ પટેલ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પોતાના જે પિતા છે તેમના કનેક્શન સાથે તેઓ સામે આવી રહ્યા છે અને વાત કરી રહ્યા છે અને સભાઓ પણ કરી રહ્યા છે. તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે કે તેઓ લોકોને જઈને મળી રહ્યા છે. તો બીજી તરફ આદિવાસી સમાજના લોકપ્રિય એવા નેતા chaitar vasava છે અને તેઓ પણ આ ચૂંટણી લડવાની દાવેદારી કરી ચૂક્યા છે અને બીજી તરફ હાલના સાંસદ Mansukh vasava છે. તો હવે જોવાનું એ રહ્યું કે જેમ વિધાનસભામાં થયું હતું તેવી જ રીતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના મતો વહેંચાઈ જશે અને તેનો ફાયદો શું ભાજપને થશે એ તો આવનારો સમય જ બતાવશે, કારણ કે વિધાનસભામાં પણ ક્યાંક ને ક્યાંક તમે જોશો આદિવાસી વિસ્તારની સીટો તો બંનેના વોટ વહેંચાઈ ગયા હતા. પરંતુ હાલ Mansukh Vasavaનું આ નિવેદન ચર્ચામાં છે. બીજી તરફ મુમતાઝ પટેલ જે છે લોકોને જનસંપર્ક કરી રહ્યા છે ભરૂચમાં, તેમણે પર પ્રચાર શરૂ કરી દીધો છે અને હવે ટૂંક સમયમાં જ chaitar vasava પણ જેલની બહાર આવશે. તેમને શરતને લઈને હજુ પણ ક્યાંક ને ક્યાંક તેઓ પોતે આગળ કાર્યવાહીને અરજી કરવા માંગે છે. જોવાનું રહ્યું કે આગળ શું થાય છે. અમે આ સમાચાર સતત અપડેટ કરીને આપને બતાવતા રહીશું, જેથી અમારી સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા સમાચારની સાથે, ત્યાં સુધી મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપશો. નમસ્કાર.